સૌરાષ્ટ્રનો સૌથી મોટો ભાતીગઢ ગણાતો રાજકોટનું રેઝકોસ મેદાનનો લોકમેળો ગત રોજ પૂર્ણ થયો હતો પાંચ દિવસ સુધી ચાલેલા આ લોકમેળામાં આશરે પંદર લાખથી વધુ લોકોએ વિવિધ રાઇડ્સ અને ઝૂલા માણી મોજ કરી હતી નાની ચકડીથી લઈને ફજત ફાળકા જેવી એકત્રીસ મોટી રાઇડ્સમાં લોકો ઉમટી પડ્યા હતા જો કે નવી રેન્જ રાઇડ અને મોતના કુવાને મંજૂરી ન મળતા તથા મેળાના દિવસોમાં વધારો ન કરતા ઘણા લોકો નિરાશ પણ થયા હતા કલેકટરે લોકમેળાની સફળતાનો શ્રેય સતત ખડે પગે રહેલા તંત્ર પોલીસ કોર્પોરેશન

ખાસ કરીને વિશેષ ધન્યવાદ કમિશનર સાહેબને કમિશનર સાહેબની આખી ટીમ પોલીસ કમિશનર સાહેબની આખી ટીમ જે ખૂબ સતત આખા મેળા દરમિયાન પોલીસ વ્યવસ્થા જાળવી રાખી છે ક્રાઉડને ખૂબ સારી રીતે કંટ્રોલ કર્યા છે સાથે સાથે કોર્પોરેશનની ટીમે પણ ખૂબ મદદ કરી છે તમામ મેળામાં સફાઈની વ્યવસ્થાથી લઈને ટોયલેટની વ્યવસ્થાની લઈને દબાણ હટાવવાની જેટલા પણ ઇવેક્યુશન રૂટ છે કોર્પોરેશને ખૂબ મહેનત કરીને તમામ દૂર દબાણના જેટલા પણ ઇશ્યુ હતા અને સોલ્વ કર્યા છે અને આપણે ઇવેક્યુશન રૂટ ખાલી રાખ્યા છે વહીવટી તંત્ર ઓફકોર્સ તમામ ડેપ્ટી કલેક્ટર સે ખૂબ મહેનત કરી છે સવારે આવીને આખા દિવસ મેળાનું પોતે ઓન ફૂટ રાઉન્ડ લગાવવાનું અને દરેક નાની નાની વસ્તુ ઉપર ધ્યાન દોરવાનું અને આખું કોર્ડિનેશન કરવાનું હેલ્થી મે ખૂબ સરસ કામ કર્યું છે ફાયરરી ટીમ મે પણ ખડા પગારઈને ખૂબ મહેનત કરી છે તમામ જે છે આપણા સરકારી ડિપાર્ટમેન્ટે ખૂબ પ્રોએક્ટિવલી અને ખૂબ જ માનવીય દ્રષ્ટિથી કામ કર્યું છે હું તમામ વિભાગોનો આભાર પણ માનું છું અને

આ અમે છે વર્ષે ઘણા બધા નવાચાર પણ કર્યા જે આપ જોઈ શકો છો એક તો ખાસ કરીને ડ્રોન જે છે ડ્રોન મારફત આખા એરિયાનું હીટ વીટ મેપ પ્રિપેર કરીએ આખા એરિયામાં જ્યાં વધારે ગીર્દી છે વધારે ક્રાઉડ છે અને પછી પોલીસના જવાનોની બદોલત આ ક્રાઉડને કેવી રીતે ડિસ્પર્સ કરી શકાય

જે પણ નાના મોટા હેલ્થના ઇશ્યુ કોઈને બેભાન થઈને પડી ગયા ઇશ્યુ ઇશુ થયાને પણ આપણે રિયલ ટાઈમ બેસીસ ઉપર એડ્રેસ કર્યા છે આમ તમામ મીડિયાના મિત્રોએ પણ ખૂબ સહયોગ કર્યો છે ખૂબ મેળાને પોઝિટિવલી કવરેજ કર્યું છે અને જ્યાં અમારું ધ્યાન દોરવાનું હતું ત્યારે ધ્યાન પણ દોર્યું છે આપનો પણ તમામ ખૂબ આભાર માનું છું અને અમે બધાને એશ્યોરન્સ આપીએ છીએ કે નેક્સ્ટ મેળો જે છે આના કરતા વધુ પ્રોફેશનલ વેમાં અને વધુ એફિશિયન્ટ વેમાં આપણે મેનેજ કરીશું